તો હવે આ તરફ આપણે વાત કરીએ છોટા ઉદયપુરની, તો કવાંટ તાલુકાના ભુંડમારિયા ગામે આમદા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને સારવાર અર્થે ઝોળીમાં નાખી અને ગામ લોકો લઈ જઈ રહ્યા છે. ઝોલીમાં નાખીને ગામ અને પરિવારજનો પીડિત મહિલા કમીલાબેનને પ્રસૂતિની પીડા ઉપડતા હોસ્પિટલ લઈ જઈ રહ્યા છે. જણાવી દઈએ કે રસ્તાનો અભાવ હોવાથી જેના કારણે કીચડવાળા રસ્તે ગ્રામજનો અને પરિવારજનો પીડિત મહિલાને ઘરેથી એમ્બ્યુલન્સ સુધી લઈ જવા જોવા મળ્યા હતા. આ તસવીરોમાં પણ આપ જોઈ શકો છો. અને રસ્તાનો અભાવ, કીચડવાળો રસ્તો હોવાથી અને જેના કારણે કોતરમાંથી વહેતી પાણીમાંથી પસાર કરી અને 108 એમ્બ્યુલન્સ સુધી પ્રસૂતા મહિલાને જોડીમાં લઈ જવા માટે ગામજનો જે છે તે મજબૂર બન્યા હતા. ત્યારે એમ્બ્યુલન્સ દ્વારા કવાંટ ખાતે મહિલાને લઈ જવામાં આવી હતી અને તેની સારવાર શરૂ કરવામાં આવી છે.
મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં 3 કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને 3 કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે 108 આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે 2-3 ખેતરો ચાલીને તો લાવે ને, 2-3 નહીં 3 કિલોમીટર ચાલે છે અને 108માં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશ.
મારા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ 13/13/7/2025ના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં 3 કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમારા રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને.
મિત્રો, આ 108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના.